ગઈ તારીખ અઢારના રોજ અ, સર ગામે એક અ, જવાન વયના પુરુષની લાશ મળેલી, જે તપાસ કરતા એનું નામ ગિરીશભાઈ રાઠોડ જણાઈ આવેલ. ઉપરોક્ત મરણ જનારની હત્યા પાછળ અ, તપાસ કરતા જણાઈ આવેલ કે મોવિયા ગામમાં એમની બેન છે જયશ્રીબેન, એમનું લગ્ન થયેલ અને એ એમના પતિ અજયભાઈ જોડે રહેતા હતા અને અજય સાથે અણબનાવ બનતા એ પોતાના રીસામણે પોતાના ઘરે આવેલ અને ત્યારબાદ દોઢેક મહિના પહેલાં અજયે પોતે આત્મહત્યા કરી લીધેલી, જેથી એમની માતા જે છે સોનલબેન, એમને ખૂબ જ મનમાં લાગી આવતા કે મારો એકનો એક પુત્ર મેં ગુમાવી દીધેલ છે અને એ એનું કારણ જયશ્રી છે, જેથી કરીને મારા કુટુંબમાંથી એકનો એક પુત્ર ગયો, જેથી હવે હું જયશ્રીના ભાઈને પણ મારી નાખીશ એવું અ, અવારનવાર ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં પોતે લાઈવ થતા હતા અને વિડીયો વાયરલ કરતા હતા. અને ઉપરોક્ત મગજમાં રીસ રાખીને તેમને આ હત્યાનો બનાવ અ, સરધાર ગામથી અ, ચિત્રાવાવ જતા સર ગામની વચ્ચે અ, ઉપરોક્ત મરણ જનાર જ્યારે અ, કામ પતાવીને પોતાના મધરને મળવા જતા હતા, જે એડમિટ હતા, તો રસ્તામાં તેમને આંતરીને ચ- ચક્કુના ઘા મારી અને બીજા બે અન્ય અ, આરોપીઓ સાથે ઉપરોક્ત ગુનાને અંજામ આપીને હત્યાનો ગુનો કરેલ છે. તપાસ આજીડેમ પીઆઈ કરે. વાત કરી છે, મારો સાવજ એમને લખીને ઉપરોક્ત મરણ જનાર પોતાનો પુત્ર છે અજય, એનું ટેટુ ચિતરાવેલ. ઉપરોક્ત મ- આરોપી છે સોનલબેને ખૂબ જ પોતાના પુત્ર પ્રત્યે અદમ્ય લાગણી ધરાવતી હતી અને એકનો એક પુત્ર ગુમાવી દેતા એના મગજમાં સતત વિચારો જ આવતા હતા કે મારે બદલો લેવો છે, અને એ વિચારને એને દોઢ મહિના સુધી એમને વિરહમાં ઝૂરતા હતા અને એના અંજામ આપવા માટે એ આ કૃત્ય કરેલ છે ને અ, પોતાનો બદલો સંતોષાયેલો. એટલે જે દિવસે બનાવ બન્યો એ દિવસે એ સરદાર આવેલા અને એના અ, પુરા પુરાવા પણ છે, સીસીટીવી ફૂટેજ, એની સાથે સહ આરોપી પણ છે, એના પુરાવા છે.
સાહેબ, હત્યા કઈ રીતે નિપજાવવામાં આવી છે?
હત્યા એમને ચક્કુ પોતાના પાસે રાખેલું અને જે સહ આરોપી છે એમને પકડીને એમને ઈજા મ- સોનલબેને જાતે જ કરેલાનું કબૂલે છે. પોતે જાતે જ ચક્કુથી એમના છાતીમાં અને માથાના ભાગે ને શરીર શરીરના પેટના ભાગે ને અન્ય ભાગે ખૂબ જ ગંભીર પ્રકારની અ, ચક્કુથી ઈજા કરીને મૃત્યુ નિપજાવેલ છે. સોનલબેનના પુત્રનું તો આ જ એની અ, જે અગાઉની પત્ની હતી જયશ્રીબેન, એમની સાથે અણબનાવ બનતા હતા અને એને બીજે પણ ક્યાંય લગ્ન નહોતા કરવા દેતા. એ અજય પણ બીજે ટ્રાય કરતો હતો પણ બીજે ક્યાંય આ જયશ્રી થવા નહોતી દેતી, એવું મુખ્ય કારણ છે.